ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો સવારના વાગ્યા છે છ, તો આજે થોડી વહેલી જાગી ગઈ. આમ તો સાત સાડા સાતે જ જાગીએ છીએ, પણ આજે થોડી વહેલી જાગી ગઈ, કેમ કે રાતનું એટલું ખતરનાક માથું દુખે છે, બહુ જ માથું દુખે છે. એટલે આજે સવાર સવારમાં મેં ઉપર આવી છું કે ખુલ્લા વાતાવરણમાં થોડું ફરી લઉં, થોડી કસરત કરી લઉં, પછી કંઈક સારું થઈ જાય. તો તો આસ્થાને મિતિક્ષા મારી ઊંઘે છે. તો અને મારા હસબન્ડની નાઇટની ડ્યુટી હતી એટલે નોકરી પર છે, પછી આવશે આઠ નવ વાગે, નવ નહીં, આજે તો મોડા જ આવશે, કેમ કે એ ગઈકાલે મોડા ગયા હતા એટલે આજે એમને પણ મોડા જ છોડાવશે એટલા માટે. તો ચાલો બન્યા રહો વિડીયોમાં. તો ચાલો હું નીચે જાઉં થોડી વાર. મેં ચાલી લીધું છે અને હવે નીચે જઈને યોગા કરીશ. મેં યોગા સ્ટાર્ટ કર્યા છે એક બે મહિનાથી, એટલે યોગા પણ કરું છું હું. તો માથું મારું સારું નથી થયું, તો હવે ગોળી જ પીવી પડશે એવું લાગે. તો નીચે જાઉં, બ્રશ કરું પહેલાં તો એક કપ મસ્ત એકદમ કડક ચા બનાવું, પછી ચા પીવું, પછી વાસણ કપડાં ફટોફટ કરી દઉં આજ તો જાગે એની પહેલાં. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. ફ્રેન્ડ્સ, મેં બનાવું છું પોપકોર્ન મીઠું માટે ને જાડું માટે. તેલ ગરમ થાય એટલે બનાવું પોપકોર્ન. ભાગો ભાગો. ના ના, લે બાપાને ચા પી લેવા દો. ફ્રેન્ડ્સ, સવારના વાગ્યા છે દસ અને આજે અમારા કુટુંબમાં એક દુઃખદ ઘટના બની છે. અમારા બાજુમાં રહેતા હતા મામા, એમનું મરણ થયું છે. તો મમ્મીનો ફોન આવ્યો હતો કે આવો, તો અમે જઈએ છીએ હવે ગામ.
કશું ના થાય બકા.
હાલ શું ખાવાની બોલ, કેવું દુખ્યું તું કે ને? બિસ્કિટ. આમાં બોલ ને, કેવું દુખ્યું તું કે માસીને કે? હે, વધારે દુખ્યું તું? હે, સ્ટ્રોંગ નહીં તું? સ્ટ્રોંગ છે ને? સ્ટ્રોંગ છે કે નથી? બે વાર ઇન્જેક્શન વાગ્યું તને એટલે દુખ્યું. તું હલી ગઈ હતી ને એટલે. હલે ના ને તો ના દુખે, હા ને? હે, તો મિત્તુ મારી ગઈ છે કંઈક લેવા માટે, કેમ કે એને બ્લડ ટેસ્ટ કરાવવા દીધું ને એટલે એને કંઈ લઈ આપવું પડે. એને પહેલેથી જ પતાવી હતી કે તારે જે ખાવું હોય ને તે લઈ આપીશું. હસતા હસતા શું કરવાનું? હસતા મિતુને દેખે છે પાછળ કે ક્યાં ગઈ દીદી. ગરમી પણ છે ને વરસાદ પણ ચાલુ. આજે તો મન ફાવશે તે લઈ માંગશે. ખુશ થઈ ગઈ. ચાલ આઈ જા. દીદી ક્યાં ગઈ? દીદી આગળ ફરા. કેવી લાગી? ચપ્પલ વાળી જેમ. અરે વાહ.
નવી નવી વાળી.
હા,
પપ્પા, નવી જેમ થાય હે ને.
હો તને મારશે તારી મમ્મી. આઈ રહી, આઈ રહી, આઈ રહી. ફ્રેન્ડ્સ, બહુ બધો વરસાદ પડે છે અને મરણ પણ થયું છે, તો હવે એ લોકોનું પણ અઘરું છે, કેમ કે વરસાદમાં તો કંઈ અંતિમ વિધિ પણ ના કરાય, વરસાદ જ એટલો પડે છે. હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે, એક તો વાગી ગયા છે, બધા સંબંધીઓ પણ આવી ગયા છે, પણ શું કરવાનું હવે વરસાદમાં? સિયા આવી ગઈ છે. હે સિયા, બુબુ કઈ નીકળે? બુબુ, બુબુ, ભાગો ભાગો. ઓ હમ બુબુ ચાહ્યું તું ને તને? હમ નાના નાના જીવડા હો બહુ આવે છે અને આમ સાપ, વીછી. શિવને તો ગઈ વખતે આવી હતી તો વીછી હો કરડી ગયા હતા. નહીં બેટા, હોય મીતુ નહીં, અને લસરી પડાય હવે, એવું કૂદવાનું નહીં. તો મિતિક્ષાને મસ્તી ચડી છે, નાવા દોડે છે પણ અહીં લસરી પડાય એવું છે. જો અહીંયા લસરી પડાય એવું છે અને એ પાછી દોડતી ફરે.
સિયા ચાલો ઊભી થઈ જા. સિયા ચાલો અંદર જઈએ. ચાલો ભાગો ભાગો ભાગો, બુબી આવે, ભાગો ભાગો. હવે જઈએ ઘરમાં. તો મામાને લઈ ગયા છે અંજલિ દીદી કરવા અને વરસાદ પણ એટલો પડે છે, પણ હવે શું કરવાનો, ટાઈમ પણ થઈ ગયો છે અને વરસાદ રહે એવું લાગતું નથી. તો ફ્રેન્ડ્સ, મેં બનાવું છું હવે જમવાનું. તો આમાં મેં ભાત મૂકી દીધું છે, પછી ભાત બની જાય એટલે શાક બનાવું. તો ગાઈસ, સાંજના વાગી ગયા છે કેટલા વાગ્યા? સાડા ત્રણ થઈ ગયા છે અને હવે જઈએ છીએ અમે પાછા રાજપીપળા. તો ચાર વાગ્યા સુધી મિતિક્ષાની સ્કૂલ ચાલુ છે, તો ત્યાં પણ જવાનું છે, ત્યાં બોલાવ્યા છે એટલા માટે. ચાલો હવે બધા તૈયાર થઈ ગયા, વરસાદ ચાલુ છે એટલે ફોર વ્હીલ લઈ જવી પડશે હવે. તો ચાલો જઈએ જ્યાં જામ નહીં રાજપીપળા. ઊભી થઈ જા, જો બુબી નીકળી. એ મૂકી દે, એ તો ડરનું છે. છિયા, એ છિયા, ગોલગપ્પુ.
કઈ છે ગયો?
હા હા, બાજુ દેખે પાઈ.
પાટા નહીં આવતી. હે?
વાર નહીં બેટું.
મમ્મી, આ કેવી લાગે? મમ્મી, બે આવું મામી. મજા આવશે વીકલી. આપણે મામી ચોપડા લઈ આવશે ને આપણે હિંચકા ખાતા થશું. હા? મામી ચોપડા લઈ આવશે ને આપણે હિંચકા ખાતા થશું. સારું. હે મામી, ચોપડા લઈને કપડા મારું માફ કરવું જોવે કે મમ્મા
હમ હમ
નકર મોટો લઈ નાનો લઈ આવો, પછી નાનો. આપણે મામી જેવું કહેશે પાણી કરશું તો.
પીપળા આવી ગયા છે અને અત્યારે છે મિતિક્ષાની સ્કૂલની બહાર. તો મેં ગાડીમાં જ છું અને મારા હસબન્ડને મિતિક્ષા ગયા છે ઓફિસમાં. તો આજે કદાચ મીટિંગ પણ હતી અને એનું સ્વેટર અને ટી શર્ટ બાકી હતી લેવાની, તે પણ લેવા માટે ગયા છે. તો મેસેજ આવ્યો હતો કે આજે ત્રણથી ચારના ગાળામાં આવજો ઓફિસમાં, એટલે ગયા છે. થોડા લેટ તો થઈ ગયા હતા, પણ તો પણ મેં કીધું કંઈ નહીં, ખુલ્લું હોય તો જઈ આવો. તો ગયા છે ખરા. હવે ઓફિસ ચાલુ છે કે બંધ છે તે નથી ખબર. તો આસ્થા મારી સૂઈ ગઈ છે. તો આસ્થાના વાળ એકદમ ગરમીથી નવાઈ ગઈ છે મારી છોકરી, તો આખા ભીના ભીના થઈ ગયા વાળ. તો ઝાડુ લઈ જાય તો વારા બાજુ પણ એ કાંટો મારતા આવે, ફરતા આવે. સરસ નજારો છે આજે તો. ઠંડુ એકદમ વાતાવરણ ઠંડુ થઈ ગયું છે, વરસાદ પડે છે એટલે. તો વારા પર મસ્ત વરસાદ હોય ને તો મસ્ત એક સીન જોવા મળે, પાણી પડતું હોય એવું મસ્ત. તો લઈ જાય તો જઈએ, આમ થાકેલા છે એટલે ના પણ લઈ જાય. અને મને પણ માથું બહુ દુખે છે એટલે દેખીએ હવે રૂમ પર જાઉં, એકવાર ફરીને આવી લઉં ને પછી એક કપ મસ્ત કડક ચા બનાવીને પીવું, પછી શાંતિથી થોડી વાર ઊંઘી જાઉં. તો આસ્તા ઊંઘવા દે તો ઊંઘી પણ જાઉં, કેમ કે માથું યાર રાતનું બહુ જ માથું દુખે છે, ખબર નહીં હમણાં પાછું ચાલુ થઈ ગયું. તો ચાલો હવે રાહ દેખીએ, ઝાડુ આવે તો જઈએ. જો સામે છે શિવ ભગવાનનું મંદિર, મહાદેવ, હર હર મહાદેવ. તમે પણ દર્શન કરી લો. સામે જો શિવ ભગવાનની મૂર્તિ છે, તમને કદાચ દેખાતી હોય તો તો બધા દર્શન કરી લો. એસી પણ બંધ છે અને કાચ પણ બંધ છે, તો એટલી ખતરનાક ગરમી લાગે છે ને ભૂલથી ઝાડુ કાચ પણ નહીં ખુલી ગયા અને એસી પણ બંધ કરીને જતા રહ્યા. ખતરનાક ગરમી છે. આજ તો મારી છોકરી નવાઈ ગઈ છે. હવે હું ફોન કરું આવે તો.
આંખો એકદમ લાલ લાલ થઈ ગઈ મારી. એસી મને આંખોમાં ખબર નહીં, એસીથી એલર્જી છે ને એટલા માટે આંખો મારી એકદમ લાલ થઈ ગઈ. આજકાલ તો ચશ્મા હું નહીં પહેરતી એટલે પછી માથું એના લીધે જ મને દુખે. મેં ચશ્મા નહીં પહેરતી ને એટલા માટે પછી મારા ઝાડુ મને વળે છે. ચશ્મા બનાવડાવે ખરી પણ પહેરતી નહીં એવું કે વધારે દુખે તો ચશ્મા યાદ આવે કે એટલે માથું દુખ્યું. અને બબ્બે ચશ્મા બનાવડાયા છે પણ આજકાલ ખબર નહીં આદત પાછી છૂટી ગઈ ચશ્મા નહીં પહેરવાની. આદત પડેલી હોય ને તો પછી તો ચશ્મા પહેરીને હું ઊંઘી જાઉં, પણ આજકાલ ખબર નહીં કેટલા ટાઈમથી મારા ભાઈના લગ્ન પછીથી જ હું ચશ્મા છોડી દીધા હતા. એમ પછી બનાવડાયા, મેં બબ્બે બનાવડાયા છે, એક રેગ્યુલર ને એક કશેક જવું તો પહેરવા માટે એવું બે બનાવડાયા છે. આજ તમારી જાગી ગઈ. મમ્મા અવાજ કર્યા કરે છે એવું કહેતી હશે મારી છોકરી. ઘરે જવાનું મન થયું છે બહુ જ, મન જાણું મને લઈને નહીં જતા. જ્યારે કહું ઘરે લઈ જાવ ત્યારે મન કે કામ છે કામ છે, એટલે કામ એટલે નોકરીમાંથી ટાઈમ નહીં એવું જ બહાનું કાઢે. ખબર નહીં હવે ક્યારે લઈ જાય. ઘરની નજીક આવી એટલે ઘર યાદ આવી. કેવું કહેવાય, આટલા નજીક રહીએ પણ ઘરે નહીં જઈ શકાતું. એક દિવસ રડીશ ને તારે લઈ જશે પછી. પહેલાં તો મેં લગ મારા લગ્નમાં વડાવતી વખતે નથી રડી, પણ પછી તો એટલી રડું ને ઘરે જવા માટે રડી દઉં તારે લઈ જાય પછી મને. અત્યારે પણ કોઈ વખત એવું થાય મેં રડી દઉં ને ઘરે નહીં લઈ જતા એમ કરીને તો લઈ જાય, અને હંમેશા ફ્રી હોય ને તો મને લઈ જાય. પણ આ ટાઈમ એવો થઈ ગયો ને લગભગ બે અઠવાડિયાથી મેં ઘરે નહીં ગઈ. આજે રડવું પડશે તારે લઈ જશે એવું લાગે. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે રૂમ પર અને રૂમ પર આવ્યા અને ચાવી ફીરી આવ્યા દમ. તો ખબર નહીં આજે તો સવારને એવું થાય છે જે વિચારીએ તે થતું જ નથી. તો સવારમાં પણ આજે ગઈકાલના વિચારીએ કે આજે એમની રજા છે તો ઘરે જશું, મિતિક્ષાનું સ્કૂલનું કામ હતું તે બધું કરીશું, એનું એકાઉન્ટ ખોલાવવાનું હતું તે પણ રહ્યું, બધું કામ આજે બાકી રહી ગયું. તો મામાનું મરણ થઈ ગયું હતું એટલે પછી ગામ ગયા, તો ગામથી આવી ગયા રાજપીપળા અને ચાવી પૂરી આવ્યા. તો મારા હસબન્ડ પાછા ગયા છે ગામ ચાવી લેવા માટે. હવે એ આવે ત્યાં સુધી રેખાબેનના રૂમ પર બેસું, થોડી વાર આરામ કરીએ. આસ્થા સૂઈ ગઈ છે, આસ્થાને શિવ ઊંઘે છે અને મિતિક્ષાને સૃષ્ટિ ધમાચકડી કરે છે. તો એ લોકોને લડાઈ ઝઘડો બહુ હોય, હા, મિત્તુનો અને સૃષ્ટિનો બહુ લડાઈ. તો અત્યારે પણ એ જ કામ કરતા હશે એકબીજા સાથે લડાવવાનો.
તો માથું એટલું દુખે છે, ખતરનાક માથું દુખે છે આજે તો, કેમ કે કેટલા ટાઈમથી મેં ચશ્મા પહેરવાનું છોડી દીધો અને એમ જ મોબાઈલ જોવું એટલા માટે હવે આંખો પર અસર થાય ને, આંખો પર અસર થાય એટલે મને માથું બહુ દુખે. તો જાડુને કહીશ તો જાડું મને એવું જ કહેશે કે તને ચશ્મા પહેરવાની આદત છૂટી ગઈ એટલે માથું દુખતું હશે. તો મને પણ ખબર છે કે મેં ચશ્મા પહેર્યા વગર મોબાઈલ જોઉં કાં તો ટીવી જોઉં એટલે એવું જ થાય. તો આજથી હવે પાછું ચાલુ કરવું પડશે ચશ્મા પહેરવાનું. આદત પડી જાય પછી વાંધો નહીં આમ તો કે પહેરીને પણ ઊંઘી જાઉં, પણ કેટલા ટાઈમથી પહેર્યું નહીં એટલે પછી એવું લાગે. બબ્બે બનાવીને મૂક્યા છે મેં, તો કંઈ નહીં, આજથી ચાલુ કરીએ વળી. તો ચાલો, આજનો દિવસ તો આમ એવો જ ગયો છે, કંઈ ખાસ નહીં. તો ચાલો, વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.